તો જેટલા લોકો આનો જવાબ નહીં આપે એ લોકોનું નામ કાયમી માટે રદ થઈ જશે. એટલે આવું હલકું અને આ પાપનું કામ કરવા આ ભાજપ નીકળી છે અને આવી સૂચનાઓ એની મિટિંગોમાં આપે છે. 100% સત્ય છે. જે કોઈને પુરાવા જોતા હોય એ પુરાવા મારી પાસે મળી જશે. તમારી મિટિંગની અંદર બેસી અને મોબાઈલ રેકોર્ડિંગના પુરાવા, કોણ કયા ધારાસભ્ય રાજકોટની અંદર આવું ભાષણ આપે છે અથવા તો જુનાગઢમાં કોણ મોટા ગજાના સંગઠનના નેતા આવું વક્તવ્ય આપે છે અને આવી સૂચના આપે છે, તમારે રેકોર્ડિંગ જોતા હોય, તમારે પુરાવા જોતા હોય તો મારી પાસે 24 કલાક અવેલેબલ છે, મળી જશે. તમારા જ કાર્યકર્તાઓ દ્વારા મને ફોન કરવામાં આવ્યા છે, તમારા જ કાર્યકર્તાઓએ માહિતી આપી છે અને તમારા જ કાર્યકર્તાઓએ અંદર મોબાઈલ લઈ જઈ અને રેકોર્ડિંગ પણ કરવામાં આવ્યું છે. એટલે હવામાં કોઈ વાત નથી, વાતના તત્તા પુરાવા છે. તમે આવું કામ હલકું કામ કરી રહ્યા છો એ વાતના પુરાવા અને સાબિતી છે.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ છે આમ આદમી પાર્ટીના જુનાગઢ જિલ્લાના પ્રમુખ હરેશભાઈ સાવલિયા. તેઓએ ફેસબુકમાં એક વિડીયો મૂક્યો છે, તે વિડીયો ખાસ છેલ્લે સુધી જુઓ અને સમજો. મિત્રો, મતદાર યાદી જે અત્યારે એસઆઈઆરની પ્રક્રિયા થઈ રહી છે તે ખૂબ જ મહત્ત્વની છે. બીએલઓ પણ કામ કરી રહ્યા છે, સાથે તમે બીએલઓને પણ સાથ સહકાર આપો. મિત્રો, તેઓ લખી રહ્યા છે ફેસબુક પોસ્ટમાં કે ભાજપની હલકી માનસિકતા, મતદાર યાદીમાંથી અમુક લોકોના નામ કાઢી નાખવાની સૂચના આપવામાં આવી છે. આવનાર નવી મતદાર યાદીમાં તમારું જ નામ ના કપાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખો. એકવાર નામ નીકળી ગયું તો આવનાર 25 વર્ષ સુધી આપનું નામ મતદાર યાદીમાં ચડશે નહીં. માટે જાગૃત થાવ અને લોકોને પણ જાગૃત કરો, સાથે બીએલઓને પણ સપોર્ટ કરો. તેઓ આ વિડીયોમાં શું કહી રહ્યા છે અને કેવા ગંભીર આક્ષેપો લગાવી રહ્યા છે, તેઓ સાબિતી સહિત કહી રહ્યા છે. તેઓની પાસે રેકોર્ડિંગ પણ છે, તેઓ દાવો પણ કરી રહ્યા છે. શું કહ્યું છે મિત્રો આ નેતાએ તે સાંભળીએ આ વિડીયોમાં. આ વિડીયો ખાસ દરેક લોકોને શેર કરજો અને આ વિડીયો છેલ્લે સુધી સાંભળવાનો હું તમને વ્યક્તિગત પણ આગ્રહ કરું છું, કારણ કે જાણવું અને જોવું એ ખૂબ જ મહત્ત્વનું છે. તમે કોઈ પણ પાર્ટીને સપોર્ટ કરી શકો છો, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય, કોઈ પણ હોય, પણ મતદારમાં જે જાગૃતતા હોવી જોઈએ તે ખૂબ જ જરૂરી છે. મતદાર યાદીમાં આપણું નામ હોવું જોઈએ. આપણે મત કોઈ પણ વ્યક્તિને આપીએ એ આપણો પોતાનો અધિકાર છે. પણ આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને ખાસ જાણો, ખાસ સમજો હરેશભાઈ શું કહી રહ્યા છે, સાંભળીએ આ વિડીયોમાં. આ વિડીયોમાં તમે એક કોમેન્ટ ચોક્કસથી કરજો કે હરેશભાઈની વાત સાથે તમે સહમત છો કે નહીં. સાંભળીએ હરેશભાઈને.
જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, હું હરેશભાઈ સાવલિયા, આમ આદમી પાર્ટી જુનાગઢ જિલ્લા પ્રમુખ.
મિત્રો, હમણાં 2 દિવસ પહેલાં એસઆઈઆરની પ્રક્રિયા એટલે કે મતદાર યાદી સુધારણાની જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયા પૂર્ણ થઈ અને આ મતદાર યાદીમાં અમુક લોકો મૃત તો અમુક લોકો સ્થળાંતર, આવા બે પ્રકારના લોકો અથવા તો અમુક લોકોના કે જે પોતાના સરનામા ઉપર મળ્યા જ નથી અને એનો કોઈ અતો પતો નથી, એવા લોકોની યાદી આ મતદાર યાદીમાંથી અલગ કરવામાં આવી. હવે આ મતદાર યાદી અલગ કરવામાં આવી છે એ મતદાર યાદીનું તપાસ એટલે કે આવતી 19 તારીખે 19/12/2025ના રોજ ડ્રાફ્ટ મતદાર યાદી આવવાની છે. એટલે આ ડ્રાફ્ટ મતદાર યાદીના આધારે ચેક કરવાનું છે, જોવાનું છે કે કેટલા મતદારો ખરેખર હવે આમાં રહ્યા છે અને કેટલા મતદારોને સાઈડ કરવામાં આવ્યા છે, એટલે કે કાઢી નાખવામાં આવ્યા છે. તો આ બંને મતદાર યાદી અને જે નામો કમી કરવામાં આવ્યા છે એ બંને વસ્તુ 19 તારીખે આપણા હાથમાં આવી જશે, તમામ લોકોના બૂથ ઉપર આવી જશે. હવે આમાં એવું બનશે કે અમુક લોકો ખોટી રીતે કોઈનું નામ સ્થળાંતર ન હોય અને સાઈડમાં રહી ગયું હોય તો એવા નામોને પાછા એડ કરવાના છે, એ આપણે કાળજી લેવી પડશે. બીએલઓને બધી નથી ખબર હોતી. આપણે બધી જગ્યા ઉપર બીએલએ એટલે કે પાર્ટીના કાર્યકર્તાઓને પણ નિમણૂક કરવામાં આવી છે, એટલે બીએલએ 2એ આ બધી થોડું દેખરેખ રાખવાની છે અને કોઈનું નામ મતદાર યાદીમાંથી એટલે કે મતદાનમાંથી વંચિત ન રહી જાય તેની ખાસ કાળજી લેવાની છે. પણ મિત્રો, આ બધી કામગીરી વચ્ચે ભારતીય જનતા પાર્ટી એટલે કે ભ્રષ્ટ ભાજપ દ્વારા હરેક જિલ્લાએ મિટિંગો કરવામાં આવી રહી છે અને આ મિટિંગમાં એના સનિષ્ઠ કાર્યકર્તાઓને બોલાવવામાં આવે છે અને એમના સંગઠનના હોદ્દેદારો અથવા તો ધારાસભ્યો દ્વારા આ મિટિંગો લેવાઈ રહી છે. પણ આ ભ્રષ્ટ ભાજપ, આ નાલાયક, આ હલકું કામ કરવાવાળો, હલકી રાજનીતિ કરવાવાળા એ ભાન ભૂલી ગયા છે કે આ ભાજપની અંદર પણ સારા માણસો, સજ્જન માણસો, ઈમાનદાર માણસો પણ આ ભાજપની અંદર છે. એ બિચારા ફસાઈને પડ્યા છે કે પાર્ટીનું આટલા વર્ષોથી કામ કર્યું છે, હવે ફેરફાર નથી કરવો અને આ જ પાર્ટી સુધરી જાય એવા પ્રયાસો કરી રહ્યા છે. હવે આવા અમુક ભાજપના સનિષ્ઠ કાર્યકર્તાઓ, ઈમાનદાર કાર્યકર્તાઓ દ્વારા અમને જાણ કરવામાં આવી છે કે આ મિટિંગોની અંદર શું સૂચના આપવામાં આવે છે. તો આ મિટિંગોની અંદર એવી સૂચના આપવામાં આવે છે કે આપણા કાર્યકર્તાએ કે હરેક કાર્યકર્તાએ પોતાની મતદાર યાદીમાંથી 50 નામ કે જે આપણને મત નથી જ આપવાના, જે ભાજપને મત નથી આપવાના, અપોઝિટ પાર્ટીને આપે છે એટલે કે વિરોધ પક્ષને આપે છે, આવા 50 નામને ફોર્મ ભરવાના છે કે આ અમારા ગામનો મતદાર નથી, યા તો આ અમારા ગામમાંથી સ્થળાંતર કરી ચૂક્યો છે કે અથવા તો મૃત છે. આવો વાંધા લેવાના છે. એટલે હવે બનશે એવું કે 50 લોકોના વાંધા લેશે તો એમાં 15થી 20 લોકો એવા હશે કે જેને નોટિસ મળી છે પણ એને નોટિસનું શું કરવું એને ખબર જ નહીં હોય. 30 લોકો એવા હશે કે એને નોટિસનો જવાબ આપશે કે ભાઈ હું અહીંયા છું, હાજર છું, હયાત છું. પણ 15થી 20 લોકો એવા પણ હશે કે નોટિસ યા તો એને મળી નહીં હોય, યા તો એ નોટિસનો એ જવાબ નહીં આપે, અથવા તો એ નોટિસ એ કાંધીએ મૂકી દેશે કે કાંઈ વાંધો નહીં, કાગળિયું આવ્યું છે, આવું તો આવતું જ હોય એમ કરી અને મૂકી દેશે. તો જેટલા લોકો આનો જવાબ નહીં આપે એ લોકોનું નામ કાયમી માટે રદ થઈ જશે. એટલે આવું હલકું અને આ પાપનું કામ કરવા આ ભાજપ નીકળી છે અને આવી સૂચનાઓ એની મિટિંગોમાં આપે છે. 100% સત્ય છે. જે કોઈને પુરાવા જોતા હોય એ પુરાવા મારી પાસે મળી જશે. તમારી મિટિંગની અંદર બેસી અને મોબાઈલ રેકોર્ડિંગના પુરાવા, કોણ કયા ધારાસભ્ય રાજકોટની અંદર આવું ભાષણ આપે છે અથવા તો જુનાગઢમાં કોણ મોટા ગજાના સંગઠનના નેતા આવું વક્તવ્ય આપે છે અને આવી સૂચના આપે છે. તમારે રેકોર્ડિંગ જોતા હોય, તમારે પુરાવા જોતા હોય તો મારી પાસે 24 કલાક અવેલેબલ છે, મળી જશે. તમારા જ કાર્યકર્તાઓ દ્વારા મને ફોન કરવામાં આવ્યા છે, તમારા જ કાર્યકર્તાઓએ માહિતી આપી છે અને તમારા જ કાર્યકર્તાઓએ અંદર મોબાઈલ લઈ જઈ અને રેકોર્ડિંગ પણ કરવામાં આવ્યું છે. એટલે હવામાં કોઈ વાત નથી, વાતના તત્ત પુરાવા છે. તમે આવું કામ હલકું કામ કરી રહ્યા છો એ વાતના પુરાવા અને સાબિતી છે. તો મિત્રો, આપણે આવા હલકા કામમાં જવું નથી, આવું પાપમાં પડવું નથી. મતદાર ગમે તે પાર્ટીનો હોય, ભાજપનો હોય, કોંગ્રેસનો હોય, આમ આદમી પાર્ટીનો હોય કે અપક્ષ હોય, એ ભારતનો નાગરિક તો છે છે ને છે જ. તો આપણે આવી કોઈની નાગરિકત્વતા લઈ લઈ અને પાપ કરવું એ મહાપાપ છે. ભારતીય નાગરિક પાસેથી એનો હક છીનવી લેવો એ મહાપાપ છે. એટલે આવા પાપને રોકવા માટે આપણે જાગૃત બનવું પડશે. આપણે સખત ને સખત આ મતદાર યાદી ઉપર નજર કરવી પડશે. બીએલઓને સહકાર આપવો પડશે. બીએલઓને પણ ખાસ વિનંતી છે કે આવી ખોટી નોટિસો આવે તો આ ખોટી નોટિસોને ઇગ્નોર કરી આની તપાસ કરી અને પછી જ જે તે લોકોને નોટિસ મોકલવી. સત્ય હોય એવી જ નોટિસો મોકલવી. આવી ખોટી ભાજપની હાથો બની ભાજપના પાપ ભેગું પાપ કરી અને આવું કોઈનું નામ નીકળી ન જાય, કોઈ મતદાનથી વંચિત ન રહી જાય, એની તમામ લોકોએ ખાસ કાળજી રાખવી પડશે. અને આવું કરતા કોઈ પણ ગામમાં કોઈ પણ બૂથ ઉપર ભાજપનો કાર્યકર્તા પકડાય, સાબિત થાય કે આ માણસે જ આટલી નોટિસો કરી છે અને આ માણસે જ આ ભાઈનું નામ કે આ બેનનું નામ મતદાર યાદીમાંથી હટાવવા માટેનું ફોર્મ ભર્યું છે, તો આવા માણસ વિરુદ્ધ આપણે એક ટકો પણ ફરિયાદ કરવાની નથી.
કારણ કે ફરિયાદ કરશો કોઈ સાંભળવાવાળું નથી. આનો એક જ ને એક જ વિકલ્પ છે, એ માણસને એના ઘરમાંથી કાઢી અને મેથી પાક આપી દો. ફરિયાદ ઈ કરશે, ખોટું કરવાવાળો, પાપ કરવાવાળો ફરિયાદ કરશે. માત્ર ને માત્ર એને મેથી પાક, એની સર્વિસ કરી નાખો, ગામમાં, બજારમાં, ચોકમાં લઈ જાય એની સર્વિસ કરી નાખો. ફરિયાદ નથી કરવી આપણે કોઈની. ફરિયાદો ખૂબ કરી, આવેદનો ખૂબ આપ્યા, બધું આપી દીધું, આનો ક્યાંય નિવાડો કે કોઈ ચોક્કસ આપણને આનું તટસ્થ જાણવા મળતું નથી. માટે આનો સીધો રસ્તો છે, આવું ખોટું કરનાર માણસને ગામના ચોકમાં લઈ જઈ અને એને એવો લમધારી નાખો કે જિંદગીમાં પણ કોઈ ખોટું કામ કરતા પહેલા 7 વખત વિચારે. એટલે મિત્રો, આ મતદાર યાદી સુધારણા 19 તારીખે આવવાની છે, તો ખાસ ધ્યાન આપજો. તમારા ગામમાં જે કંઈ, તમારા બૂથમાં જે કંઈ લોકોના નામ નીકળી ગયા છે, એટલે કે અત્યારે હાલ જે સાઈડ કરવામાં આવ્યા છે, મૃતક, સ્થળાંતર યા તો મળતા નથી, આ 3 પ્રકારના નામો જે અત્યારે સાઈડ કરવામાં આવ્યા છે એ નામને ચેક કરવાના છે. આ ખરેખર સ્થળાંતર થઈ ગયા છે, ખરેખર મૃત છે કે કેમ, ખરેખર આ અમારા ગામનો વતની છે કે નહીં, આ ખરાઈ કરવાની છે. અને જો આવા સંજોગોમાં કોઈ વ્યક્તિ આપને મળી આવે કે ના ના આ માણસનું નામ ખોટી રીતે હટાવવામાં આવ્યું છે, તો એને આપણે એમનું જે કંઈ ફોર્મ આવતું હોય એ ફોર્મ ભરી અને ફરીથી મતદાર યાદીમાં જોડી દેવો. અને આવું કૃત્ય, હલકું કૃત્ય કરનારા કે જે 50 નામ કે 40 નામની નોટિસો જે આપવાના છે, ખોટી રીતે નોટિસ કરવાના છે કે આ અમારા ગામનો વતની નથી કે આ અમારા ગામમાં નથી રહેતો, આવો કૃત્ય કરતા કોઈ પણ માણસ પકડાય તો કોઈ પણ પ્રકારની કોઈ પણ જગ્યાએ ક્યાંય ફરિયાદ કરવાની નથી, નથી ને નથી. માત્ર ને માત્ર આવું હલકું અધમ્ય કૃત્ય કરનારને ગામના ચોકમાં લઈ જઈ અને એની સર્વિસ કરવાની છે. જો તમે ન કરી શકો તો અમને જાણ કરજો, અમે તમારા ગામમાં આવશું. આવું હલકું કૃત્ય કરવાવાળાને સખતમાં સખત ગામમાં જ સજા કરશું. ફરિયાદ એને પોલીસ સ્ટેશને કરવી હોય તોય ભલે, પાર્ટી કાર્યાલય અને ભાજપના કાર્યાલયે કરવી હોય તોય ભલે, જ્યાં કરવી હોય ત્યાં એને ફરિયાદ કરી દેવાની છૂટ છે. પણ આવું હલકું કામ કરવાવાળાને ક્યારેય છોડશું નહીં, કારણ કે અમે હવે ફરિયાદ કરવાના નથી. આટલું ભાજપના કાર્યકર્તાઓ ધ્યાન રાખે. ભાજપની અંદર પણ સારા કાર્યકર્તાઓ છે, સારા માણસો છે. આ માણસોને પણ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે કોઈનો મતદાનનો, કોઈનો હક છીનવી લેવો એ આપણાથી ન થાય, આવું કૃત્ય ન કરવું જોઈએ. એ માણસને પછી જ્યાં ઈચ્છા પડે ત્યાં મત આપે, પણ એને મતથી વંચિત ન રાખવો જોઈએ, આવું મારું માનવું છે. તો આપ સૌને વિનંતી છે કે કોઈ વડીલ, વૃદ્ધ, યુવાન, માતાઓ, બહેનો કોઈ મતદાનથી વંચિત ન રહી જાય, કોઈ અને ખોટા કારણોસર એનું ચૂંટણી કાર્ડ રદ ન થઈ જાય, એનું મતદાર યાદીમાંથી નામ રદ ન થઈ જાય, એની કાળજી લેશો.
તમામ ગામના લોકોને, તમામ યુવાનોને વિનંતી છે કે આવનારો એક મહિનો એટલે કે 19/12/2025થી 18/1/2026 સુધી આ મતદાર યાદીને ચેક કરવા માટેનું સ્પેશિયલ અને સ્પેશિયલ સરકાર તરફથી આયોજન કરવામાં આવ્યું છે. તો આ આયોજનને આપણે સુંદર રીતે, સારી રીતે આપણે કરીએ અને લોકોને મતદાન મથક સુધી પહોંચવા દઈએ. આવું એક પુણ્યનું કામ આપણે કરવાનું છે, પાપનું ભાગીદાર થવાનું નથી. હજુ બીજી વાર, ત્રીજી વાર કહું છું કે જે કોઈ આવું પાપ કરતા પકડાય, ખોટી રીતે નોટિસો, ખોટી રીતે નામ કાઢવાની જે બીએલઓને ફોર્મ ભરીને આપશે, એ ખોટી રીતે જો કામ થયું હોય તો એને ગામના ચોકમાં કે બજાર વચ્ચે આની સર્વિસ કરવાની છે, કોઈ જગ્યાએ ફરિયાદ કરવાની નથી. તમે ન કરી શકો તો અમને જાણ કરજો, અમે ચોક્કસથી ત્યાં આવશું. અને આવી વાત ભાજપના કાર્યાલયો ઉપરથી ભાજપની મિટિંગોમાં એમના કાર્યકર્તાઓને બોલાવીને કહેવામાં આવી છે. જો કોઈને ખોટું લાગતું હોય તો મારી પાસે પુરાવા છે, એમનો ઓડિયો પણ છે અને કાર્યકર્તાઓના, ભાજપના કાર્યકર્તાઓના આવેલા ફોન, એટલે કે ઈમાનદાર અને સારા નિષ્ઠાવાન કાર્યકર્તાઓ જે ભાજપ પાસે છે એ લોકો અમને ફોન કરીને કહે છે કે આવું થવાનું છે, એમના કોલ રેકોર્ડિંગ પણ છે. એ લોકોએ પણ છૂટ આપી છે કે હરેશભાઈ ગમે ત્યારે જરૂર પડે ત્યારે આ કોલ રેકોર્ડિંગ કોઈ પણ જગ્યાએ વાયરલ કરી દેવાની છૂટ, કોઈ પણને માંગે, પુરાવા માંગે તો આ પુરાવો આપી દેવાની છૂટ છે. પણ જ્યાં સુધી આ જરૂર નહીં પડે ત્યાં સુધી આપણે કાર્યકર્તાઓને નથી ખુલ્લા પડવાના, કારણ કે આપણને માહિતી પૂરી પાડી રહ્યા છે. એ સારા માણસો છે, સજ્જન માણસો છે, ઈમાનદાર માણસો છે, લોકોની ચિંતા કરતા માણસો છે, ખેડૂતોની ચિંતા કરતા માણસો આ ભાજપની અંદર બેઠા છે. એટલે આપણે એ લોકોને નથી ખુલ્લા પાડવા, પણ આવું પાપ કરનારને છોડવાના પણ નથી. મારી હવે આપણે વાત પૂરી કરીએ અને ખાસ કરી કાળજી રાખજો, કોઈ મતદારનું નામ મતદાન યાદીમાંથી નીકળી ન જાય, કોઈ મતદાર મતથી વંચિત ન રહી જાય, એની ખાસ કાળજી રાખી અને આ પુણ્યનું કામ કરવાનું છે. જય ભારત, જય જય ગરવી ગુજરાત.
મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. હરેશભાઈની માહિતી તમને કેવી લાગી છે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જવાબ આપજો કે હરેશભાઈએ જે વાત કરી છે તે યોગ્ય છે કે નહીં. મિત્રો, હરેશભાઈ સાવલિયા જેઓ જુનાગઢ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ છે, વારંવાર પોતાના ફેસબુક પેજ ઉપર તેઓ લોકોને જાગૃત કરતા હોય છે અને ભાજપની પોલ ખોલતા હોય છે. મિત્રો, આ વિડીયોને લઈને તમારું શું માનવું છે ચોક્કસથી કોમેન્ટ કરવા નમ્ર વિનંતી કરું છું. આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે, વિડીયો જોવા માટે આ ચેનલને હજી સુધી જો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુનું બેલ આઇકોન પણ પ્રેસ કરી લો, જેથી કરીને તમને સૌથી પહેલાં વિડીયોના નોટિફિકેશન, વિડીયોનો લાભ મળતો રહે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળશું કાલે એક નવા વિષય સાથે, નવી વાત સાથે. તો હાલ અમને રજા આપશો. જય ભારત, જય કિસાન, જય સંવિધાન, જય જવાન.